નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિવાળીના તહેવારો બાદ ગુજરાતીઓ જો કોઈ તહેવારની આતુરતાથી રાહ જોતા હોય તો તે છે ઉત્તરાયણનો તહેવાર. જો કે ત્યારે મિત્રો, ઉત્તરાયણના તહેવાર પર પહેલાં અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે મિત્રો, પોલીસ કમિશનર દ્વારા ચાઇનીઝ દોરી તુલકલ વેચાણ પર તેમજ ઉડાવવા ત્યારે ઉડાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે ધાબા પર લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ લગાવ્યો છે. અમદાવાદ પોલીસ કમિશનરે ઉત્તરાયણ પર્વ લઈને જાહેરનામું બહાર પાડ્યું છે. વધુ વાત કરવામાં આવે તો જાહેરમાં જ્યારે મિત્રો, શહેરમાં જાહેર માર્ગો, રસ્તાઓ કે મકાનના ધાબા પર ભયજનક રીતે પતંગ ઉડાડવાને લઈને આ જાહેરનામું બહાર પાડ્યું છે. સાથોસાથ ત્યારે લાઉડસ્પીકર વગાડવા પણ પ્રતિબંધ મુકાયો છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો કોઈ વ્યક્તિ, સમાજ કે ધર્મ પર લાગણી દુભાઈ રીતે પતંગ પર ઉશ્કેરણીજનક લખાણો લખી પતંગ ઉડાડવા પર પ્રતિબંધ મુકાયો છે. તો વધુ વાત કરીએ તો કપાયેલા પતંગો અને દોરો ત્યારે દોરો જાહેર રસ્તાઓ પર પકડવા જતા લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.